D N T V, a leading local news channel of Vadodara.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કવિ દુલાકાગ પ્રાથમિક શાળાનો વાર્ષિક ઉત્સવ દબદબાભેર રીતે ઉજવવામાં આવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અગ્રેસર હરણી વારસિયા રિંગ રોડ ખાતે આવેલ કવિ દુલાકાગ પ્રાથમિક શાળાનો વાર્ષિક ઉત્સવ સ્પંદન છ મેયર પિંકીબેન સોની, સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, ઉપાધ્યક્ષ હેમંતભાઈ જોશી, સમિતિના સભ્યો જિગ્નેશભાઈ પરીખ, શર્મિષ્ઠાબેન સોલંકી, અંજનાબેન ઠક્કર, કિરણભાઈ સાળુંકે, આદિત્ય પટેલ, નિશિતભાઈ દેસાઈ અને નિવૃત્ત શિક્ષકોની ઉપસ્થિતિમાં રંગારંગ રીતે ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની વિશેષતા, સમગ્ર કાર્યક્રમનું સંચાલન બાળકોએ કર્યું હતું. પ્રારંભ શાળાના બાહોશ આચાર્ય જીગરભાઈ ઠાકોરે સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ બાળકો દ્વારા મહેમાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. સાથે જ હરણી લેકઝોન તળાવમાં ડૂબેલા વિદ્યાર્થીઓને અને શિક્ષકોની સ્મૃતિમાં મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અંગ્રેજી, ગુજરાતી માધ્યમના બાળકોએ છવ્વીસથી વધુ કૃતિઓ રજૂ કરી. ત્રણસો પચાસ જેટલા બાળકોએ જેમાં ભાગ લીધો હતો. ખૂબ વિશાળ જનસંખ્યામાં બાળકોને પ્રોત્સાહિત કરવા વાલીઓ, સામાજિક કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે યાદગાર વાર્ષિક ઉત્સવની ઉજવણી જોવા મળી. તો અનિવાર્ય કારણોસર શાસના અધિકારી શ્વેતાબેન પારગી ઉપસ્થિત રહી ન શકતા તેમને શુભેચ્છા સંદેશ આચાર્યશ્રીને પાઠવ્યો હતો.
તાળીઓ અટકવી ના જોઈએ ભાઈ.
है लेकिन ईश्वर उसी का है जो सर झुकाना जानता है, जो दीप जलाना जानता है।
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि।